आप देख रहे हैं ct 24 news channel.
Rajkot જિલ્લાના જેતપુરના ભાદર નદીના ચેકડેમમાં તરતો મૃતદેહ જોવા મળ્યો. સરદારપુર ગામ પાસે કોબા હનુમાનજી મંદિર પાસેના ચેકડેમમાં મૃતદેહ જોવા મળ્યો હતો. ત્યારે ચેકડેમમાં અજાણ્યા પુરુષનો તરતો મૃતદેહ બહાર કાઢવા માટે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ત્યારે ચેકડેમમાં પાણી વહેતું હોવાથી નગરપાલિકાના તરવૈયાઓ દ્વારા અજાણ્યા પુરુષના મૃતદેહને બહાર કાઢવામાં સફળતા ન મળતા ગોંડલથી તરવૈયાઓની ટીમ બોલાવાઈ હતી. ત્યારે મૃતદેહને બહાર કાઢવાની કામગીરી હાથ ધરાઈ હતી. ત્યારે સમગ્ર ઘટનાને લઈને પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પાલિકા ટીમ સહિત ગ્રામજનો પણ ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. ત્યારે અજાણ્યો પુરુષ તણાયો કે અકસ્માતે ડૂબ્યો કે પછી અન્ય કોઈ કારણસર, ઘટનાને લઈને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો.
आप देख रहे हैं ct 24 news channel.